દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ બટેટાનું શાક અને શીરો. તો આપણે સુજીનો શીરો બનાવવાનો છે અને બટેટાનું શાક. તો આપણે બધા મસાલા લઈ લીધા, તમાલપત્ર લઈ લીધા છે, તજ, કોકમ અને બાદિયા, રાયું અને જીરું, હિંગ લઈ લીધી છે અને મીઠો લીમડો અને બટેટા પણ આપણે કટિંગ કરી લીધા. તો જોઈ શકો છો આપણે બટેટા વડી સાઈડમાં કટિંગ કર્યા છે, એથી શાક સરસ મજાનું બને. તો આપણે કુકરમાં તેલ પણ ગરમ થવા મૂકી દીધું. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે વઘાર કરી દઈએ બટેટાના શાકનો. તો આજે તો બટેટાનું શાક અને શીરાનો પ્રોગ્રામ છે. તો આપણે બટેટાનું શાક અને શીરો બહુ મસ્ત બને છે. તેલ ગરમ થઈ ગયું, આપણે જોઈ લઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બે તજના ટુકડા નાખી દેવાના છે અને બે તમાલપત્ર નાખી દઈશું અને બાદિયા અને કોકમ, એક ટુકડો આપણે કોકમનો લીધો. આપણે બસ સ્વાદ પ્રમાણે બધું લેવાનું છે. અને થોડીક આપણે રાયું નાખી દઈશું. અને હવે નાખી દઈશું આપણે જીરું. તો આપણે એક ચમચી જેટલી હિંગ નાખી દેવાની છે. હિંગ નાખવાથી આપણું શાકનો સ્વાદ સરસ આવે છે, બહુ મસ્ત શાક બને છે. અને મીઠો લીમડો અને હવે આપણે નાખીશું બટેટા. મસ્ત સુગંધ આવ્યો વઘારનો, કેટલું સરસ બનશે આજે આપણે બટેટાનું શાક. તો આપણે તેલમાં બટેટા હલાવતા જઈશું અને મસાલો પણ કરતા જઈશું, તો બધું સરખી રીતે મિક્સ થતું જાય. તો આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું.
તો આપણે હળદર મીઠું નાખી દીધું ને આપણે મિક્સ કરી લઈશું. અને થોડી વાર આપણે બટેટાને તેલમાં જ સડવા દેવાના છે, તો સરસ રીતે અધકચરા સડી જાય ત્યાં સુધી આપણે તેલમાં સડવા દઈશું. તો કુકરનું ઢાંકણ બંધ કરી અને એક સીટી આપણે તેલમાં જ કરી લેવાની છે. ત્યાર પછી આપણે ચટણી અને બીજા મસાલા. તો મિત્રો, આપણા બટેટા અધકચરા સડી ગયા, જો સરસ મજાના એક સીટી આપણે થઈ ગઈ. તો હવે આપણે એમાં મસાલા બીજા નાખી દઈએ. ચટણી બાકી છે તો આપણે ચટણી પહેલાં નાખી દઈએ. પછી આપણે ધાણા ધાણા જીરું મસાલો નાખવાનો છે. મસ્ત સુગંધ આવે છે આજે, બહુ મસ્ત બન્યું છે. થોડુંક પાણી નાખી આપણે હલાવતું રહીશું. થોડી વાર આપણે હલાવવાનું છે હજી, તો ચટણીનો વઘાર સરસ રીતે પાકી જાય. અને એક ચમચી એક દોઢ ચમચી જેટલો આપણે ધાણા જીરું મસાલો નાખી અને થોડોક આપણે ગરમ મસાલો નાખી દઈશું. હવે એક કરીશું જેટલું આપણે પાણી નાખી અને ઢાંકી દઈશું, એટલે સરસ રીતે આપણે શાક સડી જાય. ત્યાં સુધીમાં આપણે શીરાની તૈયારી કરી લઈએ, કાજુ બદામને કટિંગ કરી લઈએ. તો આપણે શાક સડી ગયું છે અને બીજી તપેલીમાં આપણે પાણી ગરમ થવા મૂકી દીધું હતું, તો એ પાણી થોડું થોડું ગરમ થઈ ગયું. તો આપણે શાક ઉતારી અને આ પાણી આપણે ગરમ રાખવાનું છે. જ્યાં સુધી આપણે સૂજી શેકાય ત્યાં સુધી આપણે પાણી ગરમ જ રાખવાનું છે. અને કાજુ બદામ પણ કટિંગ કરી લીધા. તો આપણે શાક ઉતારી લઈએ અને બીજા ગેસ ઉપર આપણે પાણી મૂકી દઈએ. તો આપણે ધીમે ધીમે ગેસ ઉપર આપણે પાણી ગરમ રાખવાનું છે, એટલે ધીમા ગેસે મૂકી દીધું. અને હવે આપણે બીજા ગેસ ઉપર તપેલી મૂકી અને સૂજીને શેકી લઈશું. તો પહેલાં તો આપણે ઘી નાખી દેવાનું છે. આપણે એક મોટી ચમચી જેટલું ઘી લીધું, એક ચમચી માથે. તો ઘી ઓગળી જાય ત્યાર પછી આપણે સૂજી એમાં નાખી દઈએ. તો આપણે થોડું થોડું ઘી ઓગળી ગયું એટલે આપણે એમાં સૂજી નાખી દઈશું.
ને ધીમે ધીમે આપણે હલાવતું રહેવાનું છે. તો ઘી આપણે શીરો બનાવવા માટે વધારે લીધેલ છે. શીરો બનાવવા માટે આપણે ઘી વધારે જોઈએ. તો આપણે સરસ રીતે સૂજી શેકાઈ ગઈ છે. તો આપણે બહુ એકદમ ઘાટી નથી થવા દેવાની, મીડિયમ શેકવાની છે. અને હવે એમાં આપણે નાખી દઈશું ગરમ પાણી. તો ગરમ પાણી આપણું પહેલાંથી મૂક્યું હતું એટલે ગરમ પાણી છે. અને ધીમે ધીમે આપણે પાણી નાખીને હલાવીશું, કારણ કે ઉડે એટલે દાઝવાની પણ બીક લાગે. તો ગેસ આપણે ધીમો કરી દીધો છે અને પાણી આપણે બે કળશિયા જેટલું હતું એ નાખી દીધું. અને એમાં હવે આપણે નાખી દઈશું. તો આપણે હવે નાખી દઈશું ડ્રાયફ્રૂટ. તો ડ્રાયફ્રૂટ નાખીને આપણે મિક્સ કરી દઈશું અને નાખી દઈશું એલસી. અને આપણે એટલી ખાંડ લીધી, મોટું ઢાંકણું છે એ ખાંડ લીધી છે અને એ આપણે નાખી અને મિક્સ કરી દઈશું. તો થોડી વાર આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. તો જોઈ શકો છો આપણો સરસ મજાનો શીરો તૈયાર થઈ ગયો છે. અને જેટલા આપણે મીઠું ખાતા હોય એટલી ખાંડ નાખવાની, આપણે વધારે મીઠું ખાતા હોય તો વધારે પૂરતી ખાંડ નાખવાની. અને થોડી વાર આપણે ગેસમાં રહેવા દઈશું, કારણ કે આપણે ખાંડ નાખી એ ઓગળે એટલે થોડુંક પાણી થાય ખાંડનું. આપણે સૂજીમાંથી ઘી છૂટું થાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો આપણો શીરો પણ તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો કે ખાંડ હતી એનું પાણી બધું બળી ગયું છે અને થોડું થોડું ઘી પણ આમ છૂટું પડવા માંડ્યું, એટલે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શીરાને સર્વ કરવાનું છે. તો આપણે સર્વ કરીશું કાજુ બદામથી. તો ચાલો મિત્રો, આપણું બટેટાનું શાક અને શીરો તૈયાર છે. જો આપણો શીરો અને બટેટાનું શાક બધાને ભાણા પીરસાઈ ગયા અને
શું લાજવાબ શીરો અને શાક બન્યું છે, ઓહો, મજા આવી જાય. તમે પણ કોક દી ટ્રાય કરજો, મસ્ત બન્યું છે.
તો હાલો બધા વ્યારું કરવા. તો આપણા મિત્તલબેન પણ વ્યારું કરે છે અટાણે.
જોરદાર બન્યું શાક.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો ચાલો બધા જમવા.